આજે વિશ્વ કેન્સર દિવસ છે અને વિશ્વ કેન્સર દિવસને ધ્યાનમાં રાખીને લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. લાયન્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત લાયન્સ જનરલ હોસ્પિટલ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય ફક્ત એ જ હતો કે લોકો તંબાકુ, સિગરેટ જેવી વસ્તુઓનું સેવન ન કરે અને પોતાના જીવનને સ્વાસ્થ્ય બનાવે. એ માટે વિશ્વ કેન્સરની એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રોડ રસ્તા પર આ તમામ વિદ્યાર્થીઓ ઉતરીને લોકોમાં જાગૃતતા લાવવાનું એક કાર્ય કરી રહ્યા હતા અને આ રેલીમાં 400 જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ સ્લોગનો સાથે જોડાયા હતા.
વિશ્વ કેન્સર દિવસને ઉજવવા આજે અમે લાયન્સ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લાયન્સ હોસ્પિટલની MAHESANA District Bank College of Nursing દ્વારા પબ્લિકને જાગૃત કરવા માટે એક રેલીનું આયોજન કરવામાં કરી રહ્યા છે, જેને અમારા 400 જેવા વિદ્યાર્થી જે અલગ અલગ સ્લોગન દ્વારા બોલી ને પબ્લિકને અવેર કરે. જે આપણે જાણીએ કે કેન્સર એક બહુ વિનાશકારી રોગ બનતો જઈ રહ્યો છે, જેમાં વધારે કરીને સર્વાઇકલ કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર છે અને પુરુષોમાં ઓરલ કેન્સર, જે તંબાકુનું સેવન વધારે કરવામાં આવે તો જેનેથી ઓરલ કેન્સર થાય. આ કેન્સર પ્રિવેન્ટ કરવા માટે અમે એક વિશાળ રેલીનું આયોજન કર્યું છે, જેમાં 400 જેવા વિદ્યાર્થી ભાગ લીધો છે.
સાહેબ, રેલી ક્યાંથી નીકળવા
આ રેલી આપણે લાયન્સથી ગોપીનારો થઈને, સિવિલ હોસ્પિટલ થઈને, પોલીસ ગ્રાઉન્ડથી કર્વે સ્કૂલ થઈને, હૈદરી ચોક થઈને, આ તોરણવાળી માતા થઈને, આ રાધનપુર સર્કલ થઈને પાછી લાયન્સ હોસ્પિટલ જવાની છે.